નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે ચૂંટણી પહેલા અત્યારે હાલ તો વિપક્ષ આક્રમક મૂડમાં અત્યારે હાલ તો આવી ગયો છે. જે પ્રમાણે ઇલેક્ટોરલ બોન્ડની વાત કરીએ તો 15મી માર્ચ 2024ની જો હું વાત કરું, સુપ્રીમ કોર્ટે એસબીઆઈને નોટિસ ફટકારી હતી, જવાબ પણ માંગ્યો હતો. ત્યારબાદ જે એમ કહેવાય કે 11મી માર્ચે જે સુનાવણી પણ હાથ ધરવામાં આવી, 4 માર્ચે સુનાવણી થઈ, બીજી બાજુ 2 નવેમ્બર, એટલે ઘણી બધી જે રીતે સુનાવણી અત્યાર સુધી તો જે જોવા મળી હતી, પરંતુ તેની સાથે 15મી માર્ચના રોજ જે રીતે નંબર વિશે માહિતી ન આપવા બદલ એસબીઆઈએ પણ 18મી માર્ચ સુધીમાં હવે જવાબ આપવો પડશે તેવી બાબત પણ તેમના દ્વારા જે કહેવામાં આવી હતી. મહત્વની વાત કહેવાય કે ઇલેક્ટોરલ બોન્ડને લઈને જે વિગતો સામે આવી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીને 6,986 કરોડની બાબત પણ જોવા મળી હતી. અન્ય પાર્ટીઓને જે રીતે 2019 અને 20માં 2,555 કરોડ મળ્યા હતા, ટીએમસીને 1,397 કરોડ અને કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી પછી સૌથી મોટી પાર્ટી એટલે કે ટીએમસીને સૌથી વધુ જે દાન પણ મળ્યું હતું. ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા જે દાન મેળવનારી ત્રીજી જે સૌથી મોટી પાર્ટી જે કોંગ્રેસ જે જોવા મળતી હોય છે અને તેમાં પણ જે 1,334 કરોડ જે કોંગ્રેસને મળ્યા હતા તેવી વિગતો પણ સામે આવી હતી. અને આ સાથે જ્યારે કહી શકાય કે ઇલેક્ટોરલ બોન્ડમાં જે રીતે સૌથી વધુ દાન મેળવનાર ચોથો સૌથી મોટો પક્ષ બીએસઆર હતો અને સાથે જે રીતે સમાજવાદી પાર્ટીને પણ 14.5 કરોડ મળ્યા હતા. ત્યારબાદ એઆઈએડીએમકેને 6.5 કરોડ પણ મળ્યા હતા, નેશનલ કોન્ફરન્સને પણ 50 લાખ મળ્યા હતા. એટલે જે વિગતો સામે આવી હતી તેમાં ટોપ 10 પક્ષની વાત કરીએ તો ટોપ 10 પક્ષમાં જે ઘણા મોટા મોટા પક્ષો પણ તેમાં અત્યારે તો જે સામેલ હતા. સાથે જ્યારે હવે જો અત્યારની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો એસબીઆઈ દ્વારા જે તમામ પ્રકારની વિગતો પણ આપી દેવામાં આવી છે. સાથે સાથે જે એમ કહેવાય કે બોન્ડના સિરિયલ નંબર પણ તેમાં સામેલ છે તેવી વિગતો પણ સામે આવી હતી, કારણ કે આ પહેલાં પણ એસબીઆઈના જે ચેરમેનને સિરિયલ નંબર ન આપ્યા હતા, જેના કારણે તેમને ઠપકો પણ મળ્યો હતો. જેને લઈને એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી કોંગ્રેસ પાર્ટી દ્વારા. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, સાંસદ રાહુલ ગાંધી અને સાથે પૂર્વ અધ્યક્ષા સોનિયા ગાંધી આ બેઠકમાં ઉપસ્થિત હતા. તમામ પ્રકારની વિગતે ચર્ચા વિચારણા કરી. તેમણે એમ જ કહ્યું કે અત્યારની જો વાત કરવામાં આવે તો એક મહિનાથી અમારા 285 કરોડનો જે અત્યારે તો ઉપયોગ અમારાથી થઈ શકતો નથી. અત્યારે જ્યારે સત્તાપક્ષની વાત કરવામાં આવે તો કોંગ્રેસ પૈસાના અભાવને કારણે સમાન ધોરણે ક્યાંક ચૂંટણી લડી શકતી નથી તેવી પણ બાબત તેમણે કહી હતી. સામે રવિશંકર પ્રસાદ દ્વારા પણ જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને અત્યારે હાલ તો હારનું એક બહાનું મળી ગયું છે, એટલા માટે આ પ્રકારના જે આક્ષેપ પ્રત્યાક્ષેપ કરી રહ્યા છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડોક્ટર નિકુલ પટેલ, કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. સાથે સાથે જગદીશભાઈ મહેતા આપણી સાથે જોડી ગયા છે, કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને સાથે સાથે વરિષ્ઠ પત્રકાર પણ છે. જી, આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
જગદીશભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ કે જ્યારે આપણે ચૂંટણી બોન્ડની વાત કરતા હોઈએ તો તેને લઈને જે આજે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી તે પ્રેસ કોન્ફરન્સ શું સૂચવે છે?
જુઓ, એ પ્રેસ કોન્ફરન્સ હતાશા સૂચવે છે, પહેલી વાત એ, કારણ કે રકમ કઈ એવડી મોટી નથી. જે ફસાયાની રકમ છે 255 કે 285 કરોડ રૂપિયાની છે. હવે કોંગ્રેસ પાસે અત્યારે કઈ 285 કરોડ રૂપિયા એવું નથી કે દિવાળું ફૂંકવું પડે. હું તમને 2, 4, 5 એક્ઝામ્પલ આપું કે કોંગ્રેસ પાસે કેટલા પૈસા હોઈ શકે. જ્યારે જ્યારે ઈડીએ દરોડા પાડ્યા છે 12મી માર્ચ 2024માં ઝારખંડના કોંગ્રેસના એમએલએ ની પાસે અંબા પ્રસાદ, તો ત્યાંથી કરોડો રૂપિયા મળ્યા. 6 ફેબ્રુઆરી 2024 ઉત્તરાખંડમાં ત્યાં હરીશ રાવતને ત્યાં પર દરોડા પાડ્યા. 5 જાન્યુઆરી 2024માં હરિયાણાના કોંગ્રેસના એમએલએ પાસેથી 5 કરોડ રૂપિયા જે તે સમયે રોકડા મળ્યા હતા. અને સૌથી મોટામાં મોટો કાંડ આપણે જાણીએ છીએ 9 ડિસેમ્બર 2023ના રોજ કોંગ્રેસના સાંસદ ધીરજ સાહુ, જ્યાંથી 500 કરોડ રૂપિયા રોકડા મળ્યા હતા. 500 કરોડ. હવે એ પછી હાચા ખોટા રામ જાણે પણ મળ્યા હતા. હું આ દાખલા એટલા માટે આપું છું કે કોંગ્રેસ પાસે ખાલી આ 4, 5, 6 મેં નામ ગણાવ્યા એવા નહીં, કર્ણાટકના ડીકે છે, અત્યારે ડેપ્યુટી ભાઈ છે ચીફ મિનિસ્ટર, એની પાસે પણ મબલક સંપત્તિ હોવાનું કહેવાય છે. એટલે 285 કરોડથી કોંગ્રેસનું આખું ચૂંટણી કેમ્પેઇન એ જે ઠપ પડી જાય કે એવું કાંઈ છે નહીં. હા, બુદ્ધિપૂર્વકનો આ ખેલ ચોક્કસ છે, એક સિમ્પથી પેદા થાય અને એક સરકારનું વલણ જે છે તાનાશાહી ભર્યું છે એવું મેસેજ કન્વે કરવા માટે તેની આ કોશિશ છે, એ કોશિશ ચોક્કસ છે. અને બીજું કે અત્યારે જે રીતે વિપક્ષો બધા દાગદાર હોઈ શકે, બધાની સામેના આરોપો જે છે એ સંગીન હોઈ શકે, એમાં ના નહીં, પરંતુ એક માનસિકતા કે એક લોકોમાં એક વિચાર કે એક મત તો એવો ગયો જ છે, મેસેજ તો ગયો છે કે સરકાર જે છે એ વિપક્ષોને સંપૂર્ણ રીતે સામ દામ દંડ ભેદથી ખતમ કરી દેવા માંગે છે. હવે એ જ વિચાર એટલે એને જ ભૂનવવા માટે, એટલે કે એને એનો ઇન્ક્રીઝ કરવા માટે થઈને કોંગ્રેસે આજે આ કોન્ફરન્સ કરી અને કોન્ફરન્સમાં બધા જ એના શીર્ષ નેતૃત્વ જે છે બધાએ એ જ રાવ કરી કે ભાઈ આ તો અમારો 92-93 નો એટલે કે વર્ષો પહેલાનો કિસ્સો હતો, ત્યારની આઈડી અમને નોટિસ મોકલી છે અને જે નીતિ નિયમ પ્રમાણે અમારે લોકોએ એમ કે જે ટેક્સ ભરવાનો થતો હોય એને બદલે અમારા 11 ખાતા સીઝ કરી દીધા અને અમારી ઉપર 200 કરોડ રૂપિયા 200% જેવો ટેક્સ નાખી દીધો, એટલે અમને હેરાન કર્યા. પરંતુ આ રકમ મેં આપને કીધું તેમ રકમ 200-300 કરોડની છે અને આજના રાજકારણમાં, પક્ષીય રાજકારણમાં અને અત્યારની જે સિચ્યુએશન 200 કરોડ રૂપિયા એટલે કશું જ ગણાય નહીં. રાજકોટમાં હું સામાન્યમાં સામાન્ય પત્રકાર છું, મારા મોબાઈલમાં 1000 નંબર છે, એમાં 600 લોકો એવા છે જેની પાસે 500 કરોડથી વધુ રૂપિયાની સંપત્તિ છે. એટલે વાતમાં કઈ એમ દમ નથી, પણ કોશિશ કરી છે કોંગ્રેસે કે કોઈ પણ ભોગે સિમ્પથી પેદા થાય અને એને બુદ્ધિપૂર્વક શબ્દો વાપર્યા. તમે જુઓ, ખડગે સાહેબે વાપર્યા, સોનિયાજીએ વાપર્યા અને બાકીના પ્રવક્તા હતા એને પણ વાપર્યા કે અમારે જુઓ કેવો શબ્દ વાપર્યા છે કે અમારે મીડિયાના એટલે કે ટેલી મીડિયાના સ્લોટ્સ બુક કરવા છે, છાપાઓમાં અમારે કેમ્પેન કરવા માટે થઈને એડનું એક આખે આખું વ્યવસ્થા કરીને નક્કી કરવો હતા કે કેટલા રૂપિયાની એડ આપવી. તો એમ કરીને એણે મીડિયાને પોતાની સંગાથે લેવાની કોશિશ કરી છે કે ભાઈ જો અમે એટલા માટે તમને પૈસા નથી આપી શકતા કે અમારું કેમ્પેન નથી કરી શકતા કારણ કે અમારા પૈસા જે 11 ખાતા ફ્રીઝ કરવામાં આવ્યા છે. પરંતુ આ નેરો પ્રોપર ગંડા છે એ વાતમાં જે
જગદીશભાઈ, કે આ સત્તા પક્ષ તેમની જે અત્યારે તો સત્તા છે તેનો દુરુપયોગ કરી રહ્યા છે.
જુઓ ભાઈ, દુરુપયોગી ઇન્કમ ટેક્સનો જે નીતિ નિયમ છે એ આધારે તો કામ થઈ જ રહ્યું છે. દુરુપયોગી તો મેં આપને જે અત્યારે જેટલા નામ અત્યારે સૂચવા છે અને જ્યાં જ્યાં ઈડીના દરોડા પડ્યા છે એ બધા જ લોકોએ આ જ વાત કરી છે કે સત્તાનો દુરુપયોગ થયો છે, ઈડી છે, સીબીઆઈ છે, સીઆઈડી છે વગેરે વગેરે અમારી પાછળ પડી ગયા. પણ તમારી પાછળ પડી ગયા એટલે કોઈ પણ દરોડો ખાલી હાથે ક્યાંય પાછા આવ્યા ખરા? તો તમને શું ખાવા પીવા દેવા, તમે બધા પૈસા હજમ કરી જાવ તો ઈડી એ લાજ કાઢવી, આવું તો ન હોય. અને બીજું એ હકીકત છે કે શાસક પક્ષ અત્યારે વિપક્ષને ટાર્ગેટ કરે, પણ એ તો કોણ ન કરે? તમે તેંડુલકર બેટિંગ કરવા ઉતરે ત્યારે હું બોલર ઉપર દયા ખાય? આવું હોય ક્યારે જિંદગીમાં? તો તમે ને હું પણ, એટલે આ તો ઇન ટોટાલિટી તમને વાત કરું, રાજકારણ છોડો, જગતનો કયો એવો શત્રુ હોય કે સામેવાળા શત્રુ જે છે એની નબળી કડી ઉપર પ્રહાર ન કરે? એટલે એ પણ વાહિયાત વાત છે. અને કોંગ્રેસે પણ કઈ દૂધે ધોયેલી તો છે નહીં, એણે એના સમયમાં જયારે કર્યું તો કટોકટી લાદવાથી માંડીને શું નથી કર્યું? એટલે એ પ્રશ્ન પણ વાજિબ નથી. સવાલ એટલો છે કે તમારે ત્યાંથી જો ઈડી થી માંડીને કોઈ પણ દરોડા એક રૂપિયો મળ્યો ન હોય તો જુદી વાત છે. હવે તમારી પાસે ગણ્યા ગણાઈને વીણા વીણાઈને એટલા રૂપિયાના, અને આપણે છાપાઓના મીડિયામાં બધામાં કાયદેસરના રૂપિયાના ઢગલા જોયા છે ને, તમે ને મેં નહીં, આખે ભારતે જોયા છે. તો તમે આટલા આટલા પૈસા બ્લેક મનીના પછી તમે સાબિત થઈ જાઓ કોર્ટમાં તે દિન વાત તે દી, અત્યારે તો મળ્યા છે. તો સવાલ એ છે કે તમારી વાત છે સિમ્પતિ માટેની વાત છે, એ પ્રજાને ગળે ઉતરવી જોઈએ. અત્યારે તમારી પાસે કોઈ ખરેખર તો મુદ્દો નથી, એક જ મુદ્દો છે, તમે જે તાનાશાહીમાં NarendraModi ની સરકારને ખપાવવા માંગે છે એ લોકો, એ જે આજની કોન્ફરન્સ છે એ તરફનું એક પગલું છે એમ કહી શકાય.
નિકુલભાઈ, આ પ્રેસ કોન્ફરન્સ શું સૂચવે છે?
સૌ પ્રથમ તો મારા મિત્રએ કીધું કે એમની પાસે 1000 નંબર છે, એમાંથી 600 લોકો એવા છે જેની પાસે 500 કરોડ કરતા વધારે રૂપિયા છે. એનો મતલબ કે એ ઈડીના દાયરામાં મૂકવા જોઈએ બધાને, પહેલો પ્રશ્ન એ છે. અને જો ઈડીના દાયરામાં મૂકવા જોઈએ તો એ બધી સંપત્તિ બહાર આવે અને એના પર 10 વર્ષ કેસ ચાલે, પછી જે નિર્દોષ છૂટે એ પ્રમાણે નિર્દોષ સાબિત થાય અને ગેરકાયદેસર હોય તો એ બધું પ્રૂવ થશે. એવી રીતના કોઈ બી કેસ ચાલી રહ્યો હોય, અત્યાર સુધી આપણે જો 2014થી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ઘણા બધા ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા, પરંતુ કોઈ જગ્યાએ સરકાર પુરવાર કરી શકી નથી. એ પુરવાર કરી શકી નથી એટલે તમે કોંગ્રેસ ભ્રષ્ટાચારી છે એવો મારા મિત્ર જે કહી રહ્યા છે અને હું અત્યારે શું કહેવાય કે વખોડી કાઢું. આજની જે પ્રેસ કોન્ફરન્સ છે એના મૂળભૂત તમે ગહન ચિંતનના ભાગરૂપે તમે જુઓ તો ખાતા ફ્રીઝ થઈ જવા, તો મારા મિત્રને મારે પૂછવું છે, જો ખાતા ફ્રીઝ થઈ જાય તો એમાંથી કોઈ ટ્રાન્ઝેક્શન થાય ખરા? અને ટ્રાન્ઝેક્શન ના થાય તો એના શું કોન્સિક્વન્સીસ આવી શકે છે એ બી કદાચ આપણે લોકોને જણાવવાનો કોંગ્રેસ દ્વારા પ્રયત્ન કરવામાં. આવનારા દિવસોની અંદર ચૂંટણી છે, ચૂંટણીના ભાગરૂપે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા સમજી લો કે 0.007 ડિફોલ્ટના લીધે તમે 200% ટેક્સ આપો અને એ મહત્તમ જોગવાઈ 10,000 કરતા બી વધારે નથી એવું અજય માકનજીએ પ્રેસ કોન્ફરન્સમાં કીધું, અને 10,000 કરતા બી વધારે દંડ ના હોય અને એવા સંજોગોમાં જો કરોડો રૂપિયા ઇન્કમ ટેક્સ વિભાગના અધિકારીઓ કોંગ્રેસના કન્સેન્ટ વગર ડાયરેક્ટલી મેનેજર, બેંક મેનેજર્સ પાસેથી પોતાના સરકારના ખાતામાં ટ્રાન્સફર કરાવે તો એ શું દર્શાવે છે? આ તાનાશાહી દર્શાવે છે કે નથી દર્શાવતું એ મારે મારા રાજકીય મિત્ર જોડે, વિશ્લેષક મિત્ર જોડેથી બી સમજવું છે કે કોઈ બી માણસ ડિફોલ્ટ હોય તો એના જે મહત્તમ જોગવાઈ હોય સજાની એનાથી વધારે તમે કરો તો એ શું દર્શાવે છે? બીજી વસ્તુ, જ્યારે લોકસભાની આમ ચૂંટણીઓ જાહેર થઈ ગઈ છે અને આ વસ્તુ આપણને ખબર છે કે ચૂંટણી જાહેર થાય એટલે દરેક રાજકીય પક્ષે પોતાના પ્રચાર પ્રસાર માટે, પોતાના ઉમેદવારોને માટે, અને એટલે જ તો ઇલેક્ટ્રોલ બોન્ડની વ્યવસ્થા હતી, પરંતુ એ ઇલેક્ટ્રોલ બોન્ડ ભારતીય જનતા પાર્ટીએ જે રીતના શું કહેવાય કે બહાર પાડ્યું હતું એ મની બિલ તરીકે, અને સુપ્રીમ કોર્ટે કીધું કે કઈ રીતના એ બરાબર નથી. અને આપણે જોયું કે જે કંપનીઝની અંદર ઈડીના દરોડા પડે છે એના ચોથા કે પાંચમા દિવસે સમજી લો કે એ કંપની કરોડોના બોન્ડ ખરીદે છે, તો શું આ ભ્રષ્ટાચાર ફલિત નથી કરી રહ્યો? આ બધી જ વસ્તુનો જાણકારી આપવા માટે આજે કોંગ્રેસના અમારા વરિષ્ઠ આગેવાનો દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી એ લોકોને જણાવવામાં આવ્યું છે કે દેશની અંદર કોંગ્રેસ દ્વારા જે પ્રચાર પ્રસાર લોકોના કામગીરી માટે જે કોઈ બી એક્ટિવિટી કરવાનું આવનારા દિવસોમાં, એમાં ફ્રી અને ફેર ઇલેક્શનનો જે કન્સેપ્ટ છે એ કદાચ નહીં થઈ શકે, પણ અમે અહીંયા હિંમત નથી હારવાના એવું બી અમારા શું કહેવાય કે રાહુલજી દ્વારા કહેવામાં આવ્યું. તમારે જેટલા બી અધિકારીઓના ઉપયોગ કરી લેવા હોય, જેટલા બી એજન્સીના ઉપયોગ કરી લેવા હોય એ કરી લો, અમને એનાથી ડર નથી, અમે બધી જ વસ્તુ માટે તૈયાર છે. પરંતુ જ્યારે ચૂંટણીની વાત આવે તો ચૂંટણીની અંદર દરેકને ઇક્વલ ઓપોર્ચ્યુનિટી થવી જોઈએ. એના ભાગરૂપે જ્યારે આ એકાઉન્ટ સીઝ કરવામાં આવી રહ્યા તો અમારે જે મીડિયાની અંદર પ્રચાર કરવાનો હોય કે અમારે ટીવી ચેનલ્સના સ્લોટ, તો એ પેમેન્ટ જે કરવાનું છે એ પેમેન્ટ્સ અમે કરવા માટે અત્યારે સક્ષમ નથી. તો એના ભાગરૂપે અમે આ પ્રેસ કોન્ફરન્સ કરી હતી લોકોને જણાવવા માટે. અને અમે એટલું જ કહીશું કે જે કોઈ બી પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે દેશની અંદર, એના માટે જો મૂળભૂત કોઈ જવાબદાર, અને જે રાહુલ ગાંધીજીએ કીધું શિવાજી પાર્કથી કે એક શક્તિ, અસુરી શક્તિની સામે અમે લડી રહ્યા છે અને એ અસુરી શક્તિ આવનારા દિવસોમાં લોકશાહી માટે કેટલી હાનિકારક છે એનો આ એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડવા માટેનું આ પ્રેસ કોન્ફરન્સ હતું. ને 10,000ની મહત્તમ જોગવાઈ દંડની હોવા છતાં બી જો કરોડો રૂપિયા લઈ લેવામાં આવે તો આ શું દર્શાવે છે?
જગદીશભાઈ, જ્યારે આપણે ચૂંટણી બોન્ડની વાત કરીએ ને, 2017માં તત્કાલીન નાણામંત્રી અરુણ જેટલી દ્વારા ચૂંટણી બોન્ડ યોજના રજૂ કરવામાં આવી હતી, જેમાં એમ કહેવાય કે કોઈ પણ ભારતીય નાગરિક કે કંપની તેને ખરીદી શકે છે તેવી બાબત પણ તેમના દ્વારા કહેવામાં આવી હતી. પણ જગદીશભાઈ, જ્યારે આપણે આ ચૂંટણી ફંડની વાત કરવામાં આવે તો એને એક બાજુ ચૂંટણી ફંડ પણ કહેવામાં આવે છે, બીજી બાજુ વસૂલી ફંડ પણ ક્યાંક અત્યારે તો જે જોવા મળી રહ્યું છે. આપ તેને કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે સરકારી તંત્ર જ્યારે કાર્યવાહી કરે, ફંડ ભરપાઈ થઈ જાય, પછી કાર્યવાહી બંધ થઈ જાય, શું લાગી રહ્યું છે તેને લઈને પણ?
જુઓ, આ જૂની પ્રથા છે. પેલા શું થતું હતું, જ્યારે જાહેર સભા થતી હતી કોઈ પણ મોટા લોકોની, ત્યારે બુદ્ધિપૂર્વક એક જોડી આમ ફેલાવવામાં આવતી હતી અને બધા એમાં 5 રૂપિયા, 10 રૂપિયા, 50 રૂપિયા એવું નાખતા હતા. એ ખાલી બતાવવાના હતા, હાથીના દાંત બતાવવાના હતા. પાછળથી આપતા હતા તો બીજા જ લોકો, જે અત્યારે હવે બોન્ડ તરીકે આપે છે, આપતા હતા બીજા લોકો. પરંતુ જો સરકારની આંખે પાટા બાંધવા માટે થઈને એમ કહેવામાં આવતું હતું, આ દ્રશ્યો બતાવવામાં આવતા હતા કે અમને લોકોએ ફંડ આપ્યું છે, જુઓ આ અમારી જોડી ફેલાવવામાં આવી રહી છે. આપની જાણ ખાતર એક યાદ કરાવી દઉં, નર્મદા બોન્ડ જયારે કેશુભાઈ પટેલની સરકારે બહાર પડ્યા હતા, નર્મદા બોન્ડ કેશુભાઈ પટેલની સરકાર, રાજકોટમાં શાસ્ત્રી મેદાનમાં બાકાયદા એક જાહેર સભા યોજવામાં આવી હતી અને ત્યારે પણ આવી જોડી ફેલાવવામાં આવી હતી બધાને કે 10 રૂપિયા, 50 રૂપિયા, 100 રૂપિયા જેને જે નાખો એ નાખો. એટલે પછી ત્યાં કહેવામાં આવે કે અમને આ ટેકો આપ્યો હતો. તો આ પેલા જૂની પ્રથા હતી. એને પછી એમાં આવ્યું હતું બધું ભ્રષ્ટાચારના પૈસા ધીરે ધીરે આવવા માંડ્યા. કોર્પોરેટ કંપનીઓ જે છે એ લાખો કરોડો રૂપિયા આપવા માંડ્યા અને બધું ઓને ઓન ચાલતું હતું. કેટલાક લોકો રસીદ આપતા હતા, કેટલાક લોકો નહીં આપતા હતા વગેરે વગેરે. એનું લીગેલાઇઝેશન કરવા માટે, કાનૂની રીતે એને વ્યવસ્થિત કરવા માટે અરુણ જેટલી આની સરકાર વખતે આ બોન્ડ વાળી વાત આવી. હાલાકી સુપ્રીમ કોર્ટે અત્યારે એને ના પાડી દીધી, જુદી વાત છે, પણ એનો આ એક તરફ છે. તમને બે તરફ કહું, ભારતીય જનતા પાર્ટી પાસે 303 સાંસદો છે અને એને મળ્યા છે 6400 કરોડ. સામે પક્ષે તથાકથિત જે વિપક્ષના લોકો જે અત્યારે બૂમબરાડા પાડે છે, પણ વિપક્ષના 242 જણા છે સાંસદો અને એને મળ્યા છે 14,000 કરોડ. અને તમે કલ્પના કરો, સપાથી માંડીને ટીએમસી સુધીના લોકોએ, વિપક્ષોએ શું કીધું કે એ કવર અમારે ત્યાં કોઈ ઘરમાં આવીને અમારી ઓફિસના આંગણે દરવાજે કોઈક મૂકી ગયું, અમે કવર જોયું તો એમાં 1-1 કરોડના બોન્ડ હતા, 10 કરોડ રૂપિયા હતા. તો ટીએમસી કે ભાઈ અમારે ત્યાં પણ એક ભાઈ આવીને કવર મૂકી ગયું, નામ ઠામ કોણ હતું કોઈ નહીં, એમને આપી ગયું. તમે વિચાર કરો, 10 કરોડ, 50 કરોડ, 100 કરોડ કોઈ રૂપિયા એમને આપી જાય. આમ દાન જેમ ડાબા હાથને દાન કરો જમણા હાથને ખબર ન પડે, આપણે કહીએ ને કે દાન છે ગુપ્ત દાન સૌથી મહાન દાન છે. પણ તમે માનો છો આને કોઈના ગળે ઉતરે કે કોઈ માણસ તમારા દરવાજે 10 કરોડ રૂપિયાના બોન્ડ મૂકી જાય ને પાછું પોતાનું નામે ન સૂચવે એવું બને? એટલે આ જે રમત છે એ બે તરફ છે. ભારતીય જનતા પાર્ટી પણ દૂધે ધોયેલી નથી. કોંગ્રેસી મિત્રને હું કહેવા માંગુ છું કે
તો એમ કહેવાય કે કોઈ પણ રાજકીય પક્ષ દૂધે ધોવાયેલો છે જ નહીં, તમામ લોકો ફંડનો ઉપયોગ તો કરે જ છે ને.
બલકે ભારતીય જનતા પાર્ટી વધુ કરે છે એમ કહું છું. આ કોંગ્રેસ પાસે અત્યારે જે દિવાળીયાપન આર્થિક રીતની વાત છે તો સિમ્પથી માટેની વાત છે. હું તમને કહું, અત્યારે નરેન્દ્ર મોદીની કોઈ પણ સભા હોય 10 કરોડથી ઓછીમાં પોસાય, કોઈ કાળે પોહાય એમ જ નથી. તમે ને હું પણ એનો ફિગરનો ટોટલ મારી શકીએ છીએ. જે 2-3 કરોડનો ડોમ હોય છે, સોફા સેટ હોય છે, એસી આવી જાય છે, બાકી બધી તામજામ છે, ફૂલ છે, હાર છે, બધાના બેરિકેડ લગાવવામાં આવે છે, બેનર, પોસ્ટર, સ્ટીકર અને રજનીકાંતને પણ છાજેની એવા મોટા મોટા જે કટઆઉટ વગેરે અને બધું. તો આ બધા તમે જુઓ તો કોઈ એક કાર્યક્રમ નરેન્દ્ર મોદીનો 10 કરોડથી હેઠેનો થતો નથી. હવે આ ચૂંટણી પણ જે અત્યારે આપણે વાત કરીએ છીએ, આ ચકલી નાની ને ફડકો મોટો, તમે લખી રાખજો, પ્રત્યેક સભાઓમાં અત્યારે રાજકોટમાં સભાઓ થઈ રહી છે અને કમસે કમ પછી શું થાય છે બુદ્ધિપૂર્વક આમાં એવું છે કે ઊંટે કાઢ્યા ઢેકા તો માણસે મૂક્યા ઠેકા. ઊંટને એમ હતું કે હું આમ ઢેકો કાઢું મારી ઉપર કોઈ બેસી ન શકે, માણસે મૂક્યા ઠેકા, એને ઠેકા મૂકીને બે બેસે, એકના હાથે બે ચડી બેઠા. જેટલા કાયદા એના કરતા છટક મારી વધુ. ચોરને હંમેશા ચાર આંખ હોય છે એવું કહેવાય છે. અત્યારે શું સરકારે નક્કી કર્યું છે, ચાના ભાવ આટલા, ખુરશીના ભાવ આટલા, ડેમ આટલા, ફલાણું આટલું, એવું કીધું છે. હવે આ લોકો શું બુદ્ધિપૂર્વકની વ્યવસ્થા કરે કે કોર્પોરેશન કંપનીઓની ચેમ્બર ઓફ કોમર્સ, સહકારી મંડળી, ફલાણા ભાઈ, એ લોકો શું કે છે કે અમારી એક પેલા તો એ કાર્યક્રમ કરે, પોતાના સંસ્થાનો છે એમ કરીને કાર્યક્રમ કરે અને એમાં જગદીશભાઈનું સન્માન એમ. હવે મારો સંસ્થામાં કાંઈ બીજો કાર્યક્રમ હોય નહીં, પણ ઘડી કાઢવામાં આવે કાર્યક્રમ અને એમાં એમ કે જગદીશભાઈનું સન્માન થયું, પણ વાત તો મૂળ જગદીશભાઈના સન્માનની જ હોય. એટલે હું તમને કહું છું કે ભારતીય જનતા પાર્ટી પણ દૂધે ધોયેલી નથી, કોઈ પાર્ટી નથી. એટલે હવે આમાં હા
જે નિકુલભાઈ, સવાલ હવે એ થાય છે કે જે ટોટલ જોવા જઈએ ને તો 12,769 કરોડ છે. આપણે જો ઇલેક્શન કમિશનના રૂલ અનુસાર જોવા જઈએ, જગદીશભાઈ ક્યાં ખોટો હોઉં તો મને કરેક્ટ કરજો, એક ઉમેદવારને 95 લાખ જે અત્યારે હાલ તો ખર્ચવાના તેવી એક માહિતી સામે આવી છે. તો જોવા જઈએ તો આપણે 1 કરોડ જ રાખો ને, અત્યારે હાલ તો 1 કરોડની બાબત જોવા જઈએ તો 543 ઉમેદવારને 543 કરોડ જોઈએ, ત્રણ પાર્ટી હોય તો 1500 કરોડની અત્યારે હાલ તો જે જરૂર પડે. ક્યાંક ટીએમસીને પણ વધારે મળ્યું છે. આ ડેટા આવ્યો તો એસબીઆઈએ જે આજે જાહેર કર્યો છે, જેમાં જે રકમ છે 12,769 કરોડ, તેમાંથી 56% ભારતીય જનતા પાર્ટીને, 14% ટીએમસીને, 11% કોંગ્રેસ. એટલે કે આમ જોવા જઈએ તો 56% ભાજપને અને બીજા 44% એ વિપક્ષને મળ્યા હતા. નિકુલભાઈ, આમાં સવાલ એ પણ થાય છે કે ભારતીય જનતા પાર્ટીને તમારા કરતાં વધારે મળ્યા એટલા માટે આ પ્રકારના સવાલ ઉત્પન્ન કરો છો?
ના, એવું નથી. તમે હમણાં એવું કીધું કે એક ઉમેદવારને ખર્ચ માટે કંઈક 1 કરોડ રૂપિયા, તો એનું આપણે જોઈએ તો જે ઉમેદવાર 95,
કમિશનને નોર્મ્સ અનુસાર જોવા જઈએ તો.
એટલે 95 લાખ, પણ તમે 1 કરોડ સુધીની મર્યાદા કીધું ને એટલે હું 1 કરોડ સમજી લો કે એ જે ઉમેદવાર છે એ પોતાના મત વિસ્તારમાં જાહેર સભા કરે છે, પોતાના મત વિસ્તારમાં કેમ્પેનિંગ કરે છે કે પોતાના ત્યાં એ બધો ખર્ચ એને ડે ટુ ડે બેઝિસ ઉપર ઇલેક્શન કમિશનને સબમિટ કરવાનો હોય છે અને એ ખર્ચ એનો એનાથી ઉપર જવો ના જોઈએ. આ બધાની ઉપર આપણે જોઈએ તો દરેક પોલિટિકલ પાર્ટી પોતાના સ્ટાર કેમ્પેનર્સ અને પોતાના સ્ટાર પ્રચારકને જે છે એ પ્રમાણે પોતે પાર્ટી એક્સપેન્સીસ કરતું હોય છે, એટલે એ કદાચ ઉમેદવારોના ખર્ચામાં ગણાતું નથી હોતું. એટલે આ બધા જ એક્સપેન્સીસ જો અલગ અલગ જોઈએ, મારા ખ્યાલથી, હું કદાચ ખોટો તો રાજકીય મિત્ર, વિશ્લેષક મિત્ર મને કરેક્ટ કરે, તો આજે તમે જો આજે પ્રેસ કોન્ફરન્સ કરો તો દરેક ઉમેદવાર પોતાની રીતે પોતાના પ્રચાર કરી શકશે, પણ સમજી લો કે સેન્ટ્રલી જ્યારે ઇલેક્શન કેમ્પેન ચાલુ હોય અને આખા દેશની અંદર જે રીતના મોદીજી ફરી રહ્યા છે અને એક સભાનો જે રીતના મારા મિત્ર 10 કરોડ ખર્ચો કરી રહ્યા છે, તો એ 10 કરોડ સમજી લો કે કોઈ લોકસભા વિસ્તારમાં જઈને કરે તો એ 10 કરોડનો ખર્ચો કોઈ ઉમેદવારમાં રજીસ્ટર નથી થવાનો, બરાબર છે? પણ એ સ્ટાર કેમ્પેનરમાં પાર્ટી પોતાનો પ્રચાર કરી રહી છે એ રીતના પ્રસ્થાપિત થાય છે. એટલે આ એક્સપેન્સીસનો લેવલ તમે જુઓ તો આપણા જે મેં એક આર્ટિકલ વાંચ્યું હતું કે ભાઈ, India is the most expensive election country, એટલે કે ઇલેક્શનની દ્રષ્ટિએ આપણે જોઈએ તો ભારત એક આજે વિશ્વમાં સૌથી મોટો ખર્ચાળ દેશ છે. તો આ બધા ખર્ચાઓ કેવી રીતના કર્ટેલ કરવાના, તો એ પોસિબલ જ નથી, કારણ કે જે રીતના આપણું ઇલેક્ટોરલ સિસ્ટમ છે, જે રીતના પ્રચાર પ્રસાર છે, જે રીતના મીડિયા છે, જે રીતના સોશિયલ મીડિયા છે, તો બધી જ જગ્યાએ you have to એક અમાઉન્ટ હોય છે, બરાબર છે? એટલે ઇલેક્શન કમિશન દ્વારા એમના ગાઈડલાઇન્સ બરાબર છે. ઇલેક્શન કમિશન બહુ બધી ગાઈડલાઈન બનાવે, જેવી રીતના સાચી વાત છે કે કાયદાઓ ઘણા બધા છે, ગાઈડલાઈનો ઘણી બધી છે, પણ એને ફોલો કરવું, એને ઇમ્પ્લિમેન્ટ કરવું, કેટલા હદ સુધી ઇમ્પ્લિમેન્ટ કરવું, ધારો કે એ જ કોઈ ભૂલ શાસક પક્ષ દ્વારા થાય છે તો એના પર કઈ રીતના એક્શન લેવાવું અને જે ભૂલ ધારો કે વિપક્ષ દ્વારા થાય છે તો એના પર અધિકારીઓ કેવી રીતના એક્શન લે છે. અને આપણે ઘણીવાર જોયું છે કે જે અધિકારીઓ ઘણીવાર વાલા દવલા થવા માટે બી એ આઉટ ઓફ એક્શન લેતા હોય છે અને એના ભાગરૂપે આપણે ઘણીવાર બધાને જોયા છે કે પોતાના જોબ છોડીને બી ઘણીવાર લોકો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે સાંસદ હોય છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે વિધાયક હોય છે. તો દરેકનું એક એસ્પિરેશન હોય છે, પણ આ બધાની વચ્ચે મરો જો કોઈનો થઈ રહ્યો છે તો એ જનતાનો થઈ રહ્યો છે. એટલે ઇલેક્શન કમિશનને અમારી દ્વારા એક જ રિક્વેસ્ટ છે કે કોઈ બી પક્ષ હોય, દરેક માટે નિયમ સરખા રાખવા જોઈએ અને ફ્રી અને ફેર ઇલેક્શન થાય એના માટેની તકેદારી અત્યારે ઇલેક્શન કમિશનની છે. અત્યારે કોડ ઓફ કન્ડક્ટ લાગી ગયો છે, એટલે કે દેશની અંદર કોઈ પણ સરકાર કાર્યરત નથી. તમામ એડમિનિસ્ટ્રેશન જે છે એ ઇલેક્શન કમિશનના હાથમાં છે અને એક પોલિટિકલ પાર્ટી તરીકે અમારી રજૂઆત એક જ હોય છે કે આ દેશની અંદર લોકશાહીને મજબૂતાઈથી જો આગળ વધારવી હોય તો દરેકને સરખી ઓપોર્ચ્યુનિટી અને ફ્રી અને ફેર ઇલેક્શન થવા જોઈએ.
એક છેલ્લો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન, કોંગ્રેસે શું સિમ્પથી મેળવવા માટે આ પ્રેસ કોન્ફરન્સ કરી હતી?
સિમ્પથી માટે એવું ના કહેવાય, પણ લોકોને અવગત કરવા માટે. અને તમે જુઓ કે મીડિયા એક લોકશાહીનો ચોથો સ્તંભ છે ને એના દ્વારા અમે પ્રજાના સુધી પહોંચવા માંગીએ છીએ. એટલે જ આજે પ્રેસ કોન્ફરન્સ કરીને તમે જોયું કે ઇવન મલ્લિકાર્જુન ખડગેજીએ બી કીધું, રાહુલજીએ બી કીધું કે અમે ચૂંટણી કોઈ બી કપરી પરિસ્થિતિમાં લડવા તૈયાર છે. અમે અહીંયા અમારા જે પરિસ્થિતિ છે એ તમને એટલે સાજા કરવા માંગીએ છીએ, કારણ કે જે રીતના સરકાર દ્વારા જે નિયંત્રણો કોઈ એક પોલિટિકલ ડેમોક્રેટિક પાર્ટી પર લગાવવામાં આવી રહ્યા છે એના માટે અમારે અવગત કરવું જરૂરી છે. ચૂંટણીઓ અમે લડવાના છે, દરેક સીટ ઉપર જ્યાં અમારે લડવાનું છે ત્યાં લડવાના છે અને ખૂબ સક્ષમતાપૂર્વક અમે અમારો પ્રયત્ન કરીશું. પરંતુ જે ખાતાઓ ફ્રીઝ કરવામાં આવ્યા છે અને ફ્રીઝ કર્યા પછી એમાંથી જે અમારે જે એક્ટિવિટી કરવાની છે એના પર જે રોક લગાડવામાં આવ્યું છે એ અમે કહેવા માંગીએ છીએ કે 10,000ની મહત્તમ દંડની જોગવાઈની સામે જો કરોડો રૂપિયા કોઈ અધિકારી દંડના વસૂલતા હોય તો આ એક જાતનું ડેમોક્રેટિક પ્રોસેસ નથી થઈ રહ્યો, એ અમે લોકોને અવગત કરાવવા માંગતા હતા. એના ભાગરૂપે જ આ પ્રેસ કોન્ફરન્સનો મૂળ ઉદ્દેશ્ય હતો કે દંડની જોગવાઈ આટલી હોવા છતાં બી આ રીતના જે ખાતાઓ ફ્રીઝ કરીને કરવામાં આવી રહ્યું છે ખૂબ જ દુઃખદ વાત છે.
લાસ્ટ એન્ડ ફાઇનલ ક્વેશ્ચન, આજે ઇલેક્શન જે ઇલેક્શન નહીં પરંતુ ઇલેક્ટોરલ બોન્ડને લઈને ક્યાંક વિગતો સામે આવી, ત્યારબાદ રકમ પણ અત્યારે તો જાહેર થઈ ગઈ. અત્યારે ક્યાંક પરિસ્થિતિ એવી પણ છે કે અત્યારે તો કોંગ્રેસ પાર્ટી પણ અલગ અલગ આક્ષેપ કરી રહી છે, ભારતીય જનતા પાર્ટી પણ આક્ષેપ કરે છે, પણ ક્યાંક એ આક્ષેપમાં દર વખતે એક બાબત સામે આવતી હોય છે કે જે અત્યારે હાલ તો ન્યાયિક જે સંસ્થાઓ છે અને સાથે ક્યાંક જે અત્યારે હાલ તો ઈડી અને જે સીબીઆઈ જે અત્યારે હાલ તો જે સંસ્થાઓ છે એનો ક્યાંક દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે એવો આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવે છે. કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
જો વિરોધ પક્ષ એ તો આજે કોંગ્રેસનો વારો છે એટલે એ આક્ષેપ કરે છે. એક જમાનામાં અરુણ જેટલી ને સુષ્મા સ્વરાજ એ જયારે વિરોધ પક્ષમાં ભારતીય જનતા પાર્ટી હતી અને કોંગ્રેસ દ્વારા જયારે આવા કાર્યક્રમ થતા હતા ત્યારે એણે પણ, સુષ્મા સ્વરાજે તો ખાલી ઈડી ને સીડી ને એ તો જવા દ્યો, એણે તો ઇવન તો ન્યાય, કારણ કે ત્યારે કોર્ટ થ્રુ બહુ થતું હતું, બધાને પકડી જવા, જેલમાં નાખી દેવા, જામીન ન મળવા વગેરે વગેરે, અને કોઈ પણ કટોકટીમાં તો કોઈ ગુનાની સવાલ જ નતો આવતો, એને ઈચ્છા પડે એને પકડી લેવામાં આવતા હતા. તો સુષ્મા સ્વરાજે સંસદમાં કરેલી વાત કરું છું, એણે એમ કીધું હતું અને એ પછી એક બહુ મોટા દૈનિકમાં આર્ટિકલ રૂપે પણ વાત આવી હતી કે હિન્દુસ્તાનની અદાલતોમાં ન્યાય નથી થતો, નિર્ણયો થાય છે. આ ભયંકર વાક્ય સુષ્મા સ્વરાજ અને અરુણ જેટલીએ સીબીઆઈ અને ઈડી વગેરેની જે વાત હાલતી હતી એ સંદર્ભે લખેલો આર્ટિકલ હતો. એટલે આજે કોંગ્રેસ જે કાગારોળ કરે છે ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટી કરી લીધી, અને એ તો જેનો જે વારો હોય એ લોકો આવું કરે છે, એ જગ જાહેર વાત છે, એમાં કોઈ સંશય નથી.
તમે દક્ષિણના ભારતમાં જુઓ, હિન્દુત્વની વિરુદ્ધમાં જે બોલવામાં આવે છે જેની કોઈ સીમા નહીં. ગઈકાલે કર્ણાટકમાં જે ઢંઢેરો બહાર પડ્યો એ શું છે? જેણે કર્ણાટક આખો અલગ દેશ હોય એમ વાત કરે, અમે અગ્નિવીરની યોજના રદ કરી દેશું, અમે સીએ રદ કરી દેશું. ભલામણ તમે રાજ્ય છો, તમે કેન્દ્રમાં નથી, શેના પણ આ બધા ધુપ્પલો ચાલે છે, એટલે વિપક્ષો કઈ કમ નથી. હા, અત્યારે દાવમાં જે છે NarendraModi છે, એટલે બધાને આ ફટકાવાળી દેખાશે કે આ શિક્ષણ મારે છે, અમને ગમતું નથી. બરાબર.
બિલકુલ, એક બાજુ જે રીતે ક્યાંક વિપક્ષ આક્રમક મોડમાં અત્યારે તો જોવા મળી રહ્યું છે, પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવી. હવે આગામી સમયમાં કેવા પ્રકારના હવે જે કહી શકાય કે રાજકીય સમીકરણો જોવા મળશે તે તો આવનારો સમય જ બતાવશે. જગદીશભાઈ, નિકુલભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમો જે આપશો. નમસ્કાર.